નવું વર્ષ ચાલુ થઈ ગયું છે અને જ્યારે પણ નવું વર્ષ ચાલુ થાય ત્યારે આપણને બધાને એક ઉમ્મીદ હોય કે આ વર્ષ આપણું બહુ જ સારી રીતે જાય અને આપણે આપણા બધા હોરોસ્કોપ જોઈએ, પ્લસ આપણી રાશિમાં શું લખેલું છે એ બધું પણ વાંચીએ અને આપણે એક અંદર અંદરથી એવું મહેસૂસ કરવાનું ચાલુ કરી દઈએ કે ગયા વર્ષના જે પણ પ્રોબ્લેમ હતા, તકલીફ હતી, એ આ વર્ષે તો પૂરી જ થઈ જશે. અને એ પોઝિટિવ થિંકિંગથી આગળ વધવા માટે અમુક ગોલ્ડન રૂલ્સ છે, એ ફોલો કરશો તો તમારું વર્ષ શું, આખું જીવન ચકાચક જશે. તો ચાલો હું તમને બતાવું એક પછી એક. મારી વાત પર ધ્યાન આપજો. ખાલી ધ્યાન આપવાથી કશું નહીં થાય, એના પર તમારે અમલ કરવો પડશે અને તમારે જ પ્રેક્ટિસ કરવી પડશે. દરેક જણને આર્થિક મુસીબતમાંથી તો બહાર નીકળવું જ હોય છે અને જેને મુસીબત નથી હોતી એને કમાણી કરવી હોય છે, પણ કોઈને કોઈ રીતે આપણે બધાનું ફોકસ પૈસા કમાવા ઉપર તો ચોક્કસ હોય છે. અને કેમ ના હોય? કેમ કે જીવન જરૂરિયાત, લક્ઝરી કે કશું પણ કરો, દરેક વસ્તુમાં તમારે પૈસા તો જોઈશે જ. તો પૈસા કમાવા માટે અમુક વાત આપણે આજે કરીશું કે માની લો કે તમને કોઈ આવીને કહે કે લો આ 10,000 રૂપિયા, તો તમે એમને એમ લઈ લેશો? ના, આપણે ક્યારેય પણ કોઈના પણ પૈસા એમને એમ નથી લેતા. જરૂર હોય તો માંગીએ અને થોડા સમયમાં પાછા પણ આપી દઈએ. પણ એમને એમ જ તમને કોઈ કહે કે લો આ 10,000 રૂપિયા, તો આપણે કોઈ લઈએ નહીં. તો એ 10,000 રૂપિયા માટે આપણે શું કમાણી કરવી જોઈએ અથવા કેવી રીતે આપણે 2025ના જે વર્ષ ચાલુ થયું છે એમાં આપણે આર્થિક રીતે મજબૂત થઈએ, એ કેવી રીતે કરી શકીએ? તો નવા વર્ષમાં સૌથી પહેલાં આપણે વહેલા ઉઠવાની ટેવ પાડીશું. સૌથી પહેલી વસ્તુ એ જ છે કે જો તમારી સવાર 5 વાગે થશે તો તમારી પાસે એક લાંબો દિવસ હશે કોની કમ્પેરિઝનમાં જેની સવાર 9 વાગે કે 10 વાગે થશે. એટલે તમારી પાસે જીવન જીવવાના બીજા 4 કલાક વધારે છે બીજા કરતાં, અને એ 4 કલાકનો તમે એવો ઉપયોગ કરી શકો છો જેનાથી તમે તમારી ધન વધારી શકો છો, શરીરને સ્વસ્થ કરી શકો છો, અથવા જે પણ તમારી પ્રવૃત્તિ હોય એમાં તમે એ સમય આપી શકો છો અને સમૃદ્ધ થઈ શકો છો. તો સૌથી પહેલી વાત હું એવું કહીશ કે જો તમે 5 વાગે ઉઠવાની ટેવ પાડશો તો પહેલું કામ હંમેશા એ જ કરો કે ઉઠી અને નાહી ધોઈ ને તમારે 1 કલાક, ઓછામાં ઓછો કલાક તમારે કોઈ બી ધ્યાન હોય કે નામ જાપ હોય કે મેડિટેશન હોય કે શ્વાસોશ્વાસની કોઈ ક્રિયા હોય, અનુલોમ વિલોમ હોય, કંઈ પણ હોય, એના માટે તમારે સવારનો 1 કલાક આપો તો તમારો દિવસ એટલો સરસ જશે, તમે કોઈ દિવસ નહીં વિચાર્યું હોય. જો સવાર તમારી સારી થઈ ગઈ તો આખો દિવસ તમારો બહુ જ સારો જશે. નવા વિચારો આવશે, નવી ઓપોર્ચ્યુનિટી મળશે, નવી તકો મળશે અને તમે જ પોતે અંદરથી ખૂબ ખુશ રહેશો. તો સવારનો 1 કલાક તમે આમાં ચોક્કસ આપો. એવું થાય કદાચ કે ધીરે ધીરે ટેવ પડે, પણ નક્કી કરી લેશો કે મારે નવા વર્ષમાં પહેલા મહિનાથી જ આ ટેવ પાડવી છે, તો તમારી સાથે એ વસ્તુ થશે જ. આકર્ષણનો નિયમ એવું જ કે છે, સમાન સમાનને આકર્ષિત કરે છે. એટલે શું? તમે જેવું વિચારશો એવું જ તમને મળશે. એના પછી તમે એની સાથે કમ્પેર કરો કે જે 5 વાગે નહીં પણ 10 વાગે ઉઠ્યું, એટલે એણે જીવનના 5 કલાક જે કોઈ ઓપોર્ચ્યુનિટી માટે હતા એ એના 5 કલાક તો નીકળી જ ગયા છે. જ્યારે પણ તમે મોડા ઉઠો છો ત્યારે તમે જોજો, તમે સુસ્ત રહેશો, એનર્જેટિક નહીં રહો, પ્લસ તમે બેસી રહેશો, મોબાઈલ જોયા કરશો અને તમારો દિવસ વેસ્ટ કરી નાખશો. તો આટલું કર્યા પછી દરેક વ્યક્તિએ, હું તો એવું જ કહું છું કે આપણા સાક્ષાત દેવ જે છે સૂર્ય દેવતા, એમને જળ ચડાવવું જ જોઈએ. સૂર્યનું જળ ચડાવ્યા પછી તમે તમારા નિત્ય જે બી ઓફિસ જતા હો કે જે પણ કામ કરતા હો, ગૃહિણી હોય તો ઘરના જે કામ કરતા હો એમાં લાગી જાઓ. પણ સૌથી પહેલું તમે આ કામ કરશો એટલે આખી પોઝિટિવિટી તમારા લાઈફમાં પ્લસ તમારા ઘરમાં એની જાતે જ ફેલાઈ જશે. એટલું કર્યા પછી આપણે આપણા નિત્યક્રમમાં ગોઠવાઈ જતા હોઈએ છીએ. પણ એ જે સવારનો જે સમય જો તમે આ રીતે આપશો તો તમારો આખો દિવસ સારો થશે, કેમ કે તમે જ અંદરથી એટલા બધા પોઝિટિવ હશો, એટલું બધું તમને જ સારું લાગતું હશે કે આજુબાજુનું બધું જ વાતાવરણ તમારી માટે પોઝિટિવ થઈ શકશે અને આવી જ રીતે તમે સમૃદ્ધિને એટ્રેક્ટ કરી શકશો. આપણે બધાનો એક જ પોઈન્ટ હોય છે કે પૈસા વધારવા માટે શું કરવું? તો પૈસા વધારવા માટે તમારે તમારા સબકોન્શિયસ માઇન્ડને પ્રોગ્રામ કરવાનું છે. કેવી રીતે પ્રોગ્રામ કરવાનું છે? એટલે તમે જેવું બોલશો એવું એ માની લેશે. Subconscious mind નાના બાળક જેવું છે, જે પણ તમે બોલશો એને સાચું માની લેશે. એટલે ભલે તમને ખબર હોય, તમારા કોન્શિયસ માઇન્ડને ખબર હોય કે તમે ખોટું બોલો છો, પણ Subconscious mind ને ખબર હોતી નથી અને Subconscious mind જ આપણા બધા કામ કરે છે. તો તમારે એના માટે જે બોલવાનું છે એના અમુક વાક્યો હું તમને સમજાવું છું કે કેવી રીતે તમે પૈસાને એટ્રેક્ટ કરી શકો છો અને તમારા Subconscious mind ને પ્રોગ્રામ કરી શકો છો.
તો જીવન ચલાવવા માટે આપણે જે પણ પૈસાની જરૂર પડતી હોય એના અમુક ઉદાહરણો હું લઉં છું અને જેમાં તમારે શું બોલવાનું છે એ હું તમને કહું છું. જેમ કે મારી પાસે પૂરતા પૈસા છે. મારી પાસે પૂરતા પૈસા છે કે ઘરમાં 5 થેલી દૂધ આવી શકે છે. મારી પાસે પૂરતા પૈસા છે કે બધા વાહનોમાં પૂરતું પેટ્રોલ હું પુરાઈ શકું છું. મારી પાસે પુષ્કળ પૈસા છે કે મારું મોટું ઘર છે. મારી પાસે પુષ્કળ પૈસા છે કે કબાટો ભરેલા છે. મારી પાસે પુષ્કળ પૈસા છે કે મારા ખાનામાં વિવિધ પ્રકારના કપડાં છે. આવી રીતે તમારે અલગ અલગ મોટી મોટી વિશ તમારે બોલવાની. એ બોલવાથી તમારું મગજ એને સાચું માનશે અને ધીરે ધીરે બધી જ વસ્તુ એટ્રેક્ટ થશે. આ કોઈ એક દિવસનો ખેલ નથી, આ એક પ્રેક્ટિસ છે, તમારે કર્યા જ કરવી પડશે. પણ બિલીવ મી, it works. જો તમને આ વિડીયોમાં કંઈ પણ ઉપયોગી લાગ્યું હોય તો બે જણને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.